શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે minarak kamurta વિશે જાણવાના છીએ. minarak kamurta ક્યારથી ક્યાં સુધી છે, આ દરમિયાન shu karvu? shu na karvu, પુણ્યકાળ સંક્રાંતિનો કયો છે, કયા ઉપાય કરવા તે સર્વે કાંઈ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ આદિત્યાય વિદ્મહે દિવાકરાય ધીમહિ તન્નઃ Surya પ્રચોદયાત. બોલો ભગવાન સૂર્યનારાયણ દેવની જય. મિત્રો, સંક્રાંતિ અર્થાત સૂર્ય એક રાશિમાંથી બીજી રાશિમાં પ્રવેશ કરે, જે આપણા જ્યોતિષશાસ્ત્ર અનુસાર 12 રાશિ છે. આખા વર્ષ દરમિયાન સૂર્યનારાયણ દેવ દરેક રાશિમાં એક એક માસ રહે છે અને જ્યારે રાશિ પરિવર્તન થાય તેને સંક્રાંતિ કહેવાય છે. આ સંક્રાંતિ તે પુણ્યકાળ કહેવાય છે, જ્યારે સૂર્યદેવ એક રાશિમાંથી બીજી રાશિમાં ગતિ કરે છે, ભ્રમણ કરે છે. તે જે સમય છે તે ઘણો પુણ્ય આપનાર છે, માટે આ સમય દરમિયાન સ્નાન, દાન, જપનો ઘણો મહિમા છે. સૌપ્રથમ આપણે મીન સંક્રાંતિ વિશે જાણી લઈએ કે સંક્રાંતિ ક્યારે આરંભ થાય છે અને પુણ્યકાળ તથા મહાપુણ્યકાળ કયો છે. આપણા હિન્દુ પંચાંગ અનુસાર મીન સંક્રાંતિ અર્થાત મીન રાશિમાં સૂર્યનારાયણ દેવ પ્રવેશ કરવા જઈ રહ્યા છે તારીખ 14 માર્ચ 2025 શુક્રવારના દિવસે, જે તારીખ 13 અને 14 એપ્રિલ વહેલી સવારે 3 વાગ્યાની આસપાસ સુધી રહેશે. ત્યારે મીન સંક્રાંતિ અર્થાત મીનમાંથી સૂર્ય મેષ રાશિમાં ગતિ કરશે. આ જે એક માસનો સમય છે જેમાં સૂર્યનારાયણ દેવ ગુરુની રાશિ મીનમાં પરિભ્રમણ કરશે તેને મીન સંક્રાંતિ કહેવાય છે, જેને આપણે મીનારક કહીએ છીએ, kamurta કહીએ છીએ, જેને આપણે kharmaas કહીએ છીએ. આ મીન સંક્રાંતિમાં કોઈ પણ શુભ કાર્ય થતા નથી, કારણ કે સૂર્યનારાયણ દેવની ગતિ ધીમી પડે છે. મીન રાશિ જલની રાશિ છે અને ગુરુની રાશિ પણ છે, બૃહસ્પતિ દેવની રાશિ છે. એટલા માટે જ્યારે સૂર્યનારાયણ દેવ પોતાના ગુરુને મળવા આવે છે ત્યારે થોડા ઝાંખા પડે છે અથવા જે શુભ ફળ આપવું જોઈએ તે આપતા નથી. અને મીન રાશિ જલ તત્વની રાશિ પણ છે, જેથી ધગધગતા સૂર્યનારાયણ દેવની જે ગરમી છે તે થોડી ધીમી પડે છે, તેજ ધીમું પડે છે, એટલા માટે શુભ કાર્ય થતા નથી. હવે આપણે જાણી લઈએ મીન સંક્રાંતિના દિવસે પુણ્યકાળ કયો છે. મીન સંક્રાંતિના દિવસે પુણ્યકાળ બપોરે 12:30થી 6:30 સુધી રહેશે અને મહાપુણ્યકાળ સાંજે 4:30થી 6:30 સુધી રહેશે. આ સમય દરમિયાન કહેવાય છે કે જે ભક્તો દાન પુણ્ય કરે છે તેને 1000 ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. મીન સંક્રાંતિમાં ભૂમિદાન છે, જલદાન, અન્નદાન, વસ્ત્રદાન, ધનદાન દેવું અત્યંત શુભ મનાય છે. નિત્ય ભગવાન સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપવું જોઈએ. ગાયત્રી મંત્રનો જપ થાય એટલો કરી શકાય છે. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. આ ઉપરાંત સૂર્યનારાયણ દેવના 12 નામ છે, જેને જપવાથી પણ લાભની પ્રાપ્તિ થાય છે. કુંડળીમાં રહેલા ગ્રહ દોષ બાધા દૂર થાય છે. પરમ પ્રકાશમય દિવ્ય સ્વરૂપ સૂર્યનારાયણ દેવ છે, જેમનો જપ કે આરાધન કરવાથી નકારાત્મક પ્રભાવ જીવનમાંથી દૂર થાય છે, ઘરમાંથી પણ દૂર થાય છે. તે ભગવાન સૂર્યનારાયણ દેવના 12 નામ છે. ઓમ સૂર્યાય નમઃ, ઓમ મિત્રાય નમઃ, ઓમ રવયે નમઃ, ઓમ ભાનવે નમઃ, ઓમ ખગાય નમઃ, ઓમ પૂષણે નમઃ, ઓમ હિરણ્યગર્ભાય નમઃ, ઓમ મારીચાય નમઃ, ઓમ આદિત્યાય નમઃ, ઓમ સાવિત્રે નમઃ, ઓમ અર્કાય નમઃ, ઓમ ભાસ્કરાય નમઃ. આ રીતે ભગવાન સૂર્યનારાયણ દેવના નામ જપ કરવાથી જીવનમાં યશ, કીર્તિ, ધન, વૈભવની પ્રાપ્તિ થાય છે. આ ઉપરાંત ભગવાન સૂર્યનારાયણ દેવ કે જે સાક્ષાત પિતૃ સમાન આપણે ગણીએ છીએ, જ્યારે પણ આપણે પિતૃકાર્ય કરીએ છીએ ત્યારે સૂર્યનારાયણ દેવને પણ અર્ઘ્ય આપીએ છીએ. એટલા માટે સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપતી વખતે સૂર્યનારાયણ દેવના મંત્ર જાપ કરીને આપણા પિતૃઓનું સ્મરણ કરવાથી પણ પિતૃઓને મુક્તિ મળે છે. વર્ષમાં 2 kamurta એવા છે જે ગુરુની રાશિમાં જ્યારે સૂર્યનારાયણ દેવ પ્રવેશ કરે ત્યારે લાગે છે. એક તો ધનારક, તે પણ ગુરુની રાશિ છે. એક મીનારક, તે પણ ગુરુની રાશિ છે. આ બંને રાશિઓમાં જ્યારે સૂર્યનારાયણ દેવ એક એક માસ રહે છે ત્યારે તેમનું તેજ, તેમનો પ્રભાવ ઘટે છે. એટલા માટે શુભ કાર્ય, માંગલિક કાર્ય થતા નથી, પરંતુ ધાર્મિક કાર્ય અવશ્ય થાય છે અને તે શુભ પરિણામ પણ આપે છે.
આ દિવસે તીર્થસ્થળમાં નદીઓમાં સ્નાન કરવાથી, Surya સંબંધી વસ્તુઓનું દાન કરવાથી, સૂર્યનારાયણને અર્ઘ્ય આપવાથી વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. પૂર્વજોની આત્માની શાંતિ માટે આ સંક્રાંતિ પર તર્પણ કરવાથી પરિવારમાં આવનારી પેઢીઓમાં પણ ખુશી પ્રાપ્ત થાય છે, આનંદનો માહોલ રહે છે, વંશવૃદ્ધિ થાય છે, પિતૃદેવતાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. દેવી પુરાણમાં કહેવાયું છે કે જે વ્યક્તિ સંક્રાંતિના પવિત્ર દિવસે સ્નાન નથી કરતો તે 7 જન્મો સુધી બીમાર રહે છે, ગરીબ રહે છે. આ દિવસે બ્રહ્મ મુહૂર્તમાં સૂર્યનારાયણની પૂજા કરીને અર્ઘ્ય અર્પણ કરવાથી શારીરિક સમસ્યા દૂર થાય છે. ભગવાન આદિત્યના આશીર્વાદ પ્રાપ્ત થાય તો જીવનમાં દોષ તો પૂર્ણ થાય છે, સમાપ્ત થાય છે, પરંતુ યશ, કીર્તિ, ધન અને વૈભવની પણ પ્રાપ્તિ થાય છે. શાસ્ત્રોમાં મીન સંક્રાંતિ મહત્વપૂર્ણ વર્ણિત કરવામાં આવી છે. કહેવાય છે કે સૂર્યનારાયણ દેવ ઉત્તરાયણ થાય છે ત્યારે દિવસ મોટો થાય છે અને રાત્રિ નાની થાય છે. મીન સંક્રાંતિ પર પ્રકૃતિની દ્રષ્ટિએ જોઈએ તો વિશેષ મહત્વ એ છે કે આ સમય દરમિયાન પ્રકૃતિમાં નવું સર્જન થાય છે. આ દરમિયાન ઉપાસના, ધ્યાન, યોગ લાભકારી મનાય છે અને એટલા માટે જ ભગવાન સૂર્યની ઉપાસના કરવાથી, અર્ઘ્ય દેવાથી નકારાત્મકતા દૂર થાય છે. મીન સંક્રાંતિમાં માંગલિક કાર્યો વર્જિત મનાય છે, જેવા કે નામકરણ છે, વિદ્યા આરંભ છે, કર્ણછેદન છે, અન્નપ્રાશન છે, ઉપનયન સંસ્કાર છે, વિવાહ સંસ્કાર છે, ગૃહ પ્રવેશ તથા વાસ્તુ પૂજન આદિ માંગલિક કાર્યો વર્જિત માનવામાં આવ્યા છે. હવે આપણે આ મીન સંક્રાંતિના ગુણધર્મ વિશે જાણી લઈએ અને તેના ફળનો સંકેત પણ. મીન સંક્રાંતિ કે જેનું નામ મંદ છે, વારમુખ ઉત્તર છે, દ્રષ્ટિ ઈશાન છે, ગમન દક્ષિણ તરફ છે, વાહન વ્યાઘ્ર છે, ઉપવાહન અશ્વ છે, વસ્ત્ર પીળા છે, આયુધ ગદા છે અને ભક્ષ્ય પદાર્થ પાયસ છે, ગંધદ્રવ્ય કુમકુમ છે, વર્ણ ભૂત છે, પુષ્પ જટામાસી અને વય કુમાર અવસ્થા છે. મીન સંક્રાંતિની સ્થિતિ બેઠેલી છે, ભોજન પાત્ર ચાંદી છે, આભૂષણ કંકણ છે અને કંચુકી હરી છે. આ દિવસે સૂર્યનારાયણની પૂજા કરવાથી વ્યક્તિની મનોકામના પૂર્ણ થાય છે. આ ઉપરાંત મીન રાશિના સ્વામી તે ગુરુ છે, માટે ગુરુ સંબંધી દોષ દૂર કરવા માટે પણ ગુરુની જે વસ્તુ થાય છે, જેમાં પોખરાજ છે, પીળી વસ્તુ, પીળા વસ્ત્ર, પીળા ફળ આદિ પણ દાન દઈ શકાય છે. ભગવાનની પૂજામાં ભોગ સમર્પિત કરીને તથા દાન પુણ્ય દ્વારા ગુરુના મંત્ર દ્વારા ગુરુ સંબંધી દોષ દૂર કરી શકાય છે. ધાર્મિક માન્યતા અનુસાર એવું કહેવાયું છે કે મીન સંક્રાંતિના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવાથી વ્યક્તિ બ્રહ્મલોકની પ્રાપ્તિ કરી શકે છે અને Surya પૂજાથી જીવનમાં માન સન્માનની પ્રાપ્તિ કરી શકે છે. આ દિવસે સૂર્યદેવની ઉપાસના કરવાથી કુંડળીમાં Surya દોષમાંથી મુક્તિ મળે છે. આ minarak kamurta દરમિયાન રવિવારનું વ્રત છે, ગુરુવારનું વ્રત છે, તે સર્વશ્રેષ્ઠ ફળ આપનાર છે. આ મીન સંક્રાંતિને જે એક માસ સુધી kharmaas પણ કહેવાય છે. ખર અર્થાત દુષ્ટ, માસ અર્થાત મહિનો. માટે આ માસમાં અમુક વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ. જેમ કે ચંદ્રવર્ષ અનુસાર ફાગણ માસમાં જે આ છેલ્લી સંક્રાંતિ કહેવાય છે, અર્થાત ચૈત્ર માસ ગુજરાતી માસ પ્રમાણે પહેલો માસ ગણાય છે. ત્યારથી સૂર્યનારાયણ દેવ મેષ રાશિમાં રહે છે, મેષ સંક્રાંતિ કહેવાય છે. એમ થતાં થતાં આ ફાગણ માસ તે 12મો માસ કહેવાય છે. માટે Surya sankranti તે છેલ્લી સંક્રાંતિ કહેવાય છે. ફરી સૂર્યનારાયણ દેવ જ્યારે ચૈત્ર માસ આવશે ત્યારે મેષ રાશિમાં પ્રવેશ કરશે. સૂર્યનારાયણ દેવ જ્યારે જ્યારે ગુરુ રાશિમાં આવે છે, અર્થાત મીન રાશિ છે કે પછી ધનુ રાશિ, જે બૃહસ્પતિ દેવની જ રાશિ છે, તે ધનુ અને મીન બંને સંક્રાંતિમાં મલ માસ આવે છે, મલ માસ કહેવાય છે અને માંગલિક કાર્ય બંને માસમાં વર્જિત મનાય છે. આ માસમાં સૂર્યનારાયણની ગતિ રૂંધાય છે અને આ માસમાં આરાધ્ય દેવની આરાધના કરવાથી તથા તલ, વસ્ત્ર, અનાજનું દાન કરવાથી, ગાયને લીલો ચારો દેવાથી લાભ પ્રાપ્ત થાય છે. ગંગાજી, યમુનાજી પવિત્ર નદીઓમાં સ્નાન કરીને બૃહસ્પતિવાર અર્થાત ગુરુવારના દિવસે ઉપવાસ કરીને સત્યનારાયણ ભગવાનની કથા સાંભળવાથી, ગુરુવારે મંદિરમાં જઈને પીળી વસ્તુનું દાન કરવાથી લાભ પ્રાપ્ત થાય છે. આત્માના કારક તે સૂર્યનારાયણ દેવ મનાય છે, પિતાના કારક છે. આત્મા અર્થાત પરમાત્મા સુધી પહોંચવાનો માર્ગ પણ આ મીન સંક્રાંતિમાં પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી પરમગુરુ પરમાત્માને પ્રાપ્ત કરવા હોય, ગુરુની આરાધના કરવી હોય તો આ મીન સંક્રાંતિ શ્રેષ્ઠ છે. આ સમય દરમિયાન સૂર્યનારાયણને વહેલા ઉઠીને, જ્યારે સૂર્યનારાયણ દેવ ઉદય થાય એ પહેલાં ઉઠીને ગંગાજળ કે ગંગાજળ મેળવેલ જળથી સ્નાન કરી લેવું જોઈએ. ત્યારબાદ સૂર્ય ઉપાસના કરવી જોઈએ. તાંબાના લોટામાં જલ ભરીને તેમાં ચંદન, ચોખા, પુષ્પ, લાલ કંકુ આદિ ચપટી ચપટી નાખીને સૂર્યદેવને પ્રણામ કરીને અર્ઘ્ય અપાય છે.
તાંબાનું કે કાંસાની થાળીમાં નીચે રાખીને તે સૂર્યનારાયણને જે આપણે અર્ઘ્ય આપીએ છીએ તે જલ તે થાળીમાં એકત્રિત કરવું જોઈએ અને તે જલને મસ્તક ઉપર લગાવવું જોઈએ, હૃદયમાં પણ લગાવવું જોઈએ. આમ કરવાથી શરીરની શુદ્ધિ થાય છે. મંદિર જઈને ભગવાન સૂર્યનારાયણ દેવના કે ભગવાન નારાયણ, જે સૂર્યનારાયણ દેવનું સ્વરૂપ છે, સૂર્યનારાયણ દેવ તે જાગતા દેવ છે. ચંદ્રમા પણ આપણને દર્શન આપે છે, જે ભગવાનની આંખો કહેવાય છે સૂર્ય અને ચંદ્ર. એટલા માટે આપણે સૂર્યનારાયણ દેવને આપણા જગતના પિતા કહીએ છીએ અને આપણા પિતૃઓના પણ કારક કહેવાય છે. ભગવાન નારાયણનું સાક્ષાત સ્વરૂપ મનાય છે. માટે આ માસમાં ભગવાન નારાયણની પૂજા કરવાથી, મંત્ર જાપ કરવાથી, આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરવાથી કુંડળીમાં સૂર્યનો પ્રભાવ સારો રહે છે. મલમાસ અને kharmaasમાં તફાવત છે, જે ધનારક kamurta અને minarak kamurta, જેને kharmaas કહેવાય છે, અને મલમાસ અર્થાત અધિક માસ, જે 3 વર્ષે આવે છે. આમ બંનેમાં ફેર છે. રાક્ષસ હિરણ્યકશિપુને વરદાન હતું કે 12 મહિનામાંથી કોઈ પણ મહિનામાં તે મૃત્યુ પામશે નહીં. તેથી ભગવાન નારાયણે તેમને મુક્તિ આપવા માટે મલમાસ કે પુરુષોત્તમ માસ જેને આપણે કહીએ છીએ તેની રચના કરી હતી, જે 3 વર્ષે આવે છે, જેમાં ભગવાન શ્રી કૃષ્ણની પૂજા ભક્તિ કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે અને અંતે મુક્તિ. આ kharmaas કે મીન સંક્રાંતિની કથા માર્કંડેય પુરાણમાં બતાવવામાં આવી છે, જેમાં સૂર્યનારાયણ દેવ પોતાના 7 ઘોડાવાળા રથમાં બેસીને બ્રહ્માંડની પરિક્રમા નિત્ય કરે છે. આ દરમિયાન સૂર્યનારાયણના રથના તે ઘોડા વચ્ચે અટકી જાય છે, થાકી જાય છે સતત ચાલવાને કારણે અને તાપને કારણે પણ. એટલા માટે ઘોડાઓની દયનીય સ્થિતિ જોઈને સૂર્યનારાયણ દેવે તે ઘોડાઓને એક તળાવ પાસે ઊભા રાખ્યા. પરંતુ સૂર્યનારાયણ તો કર્મશીલ દેવતા છે, તે ક્યારેય એક જગ્યાએ ઊભા ન રહે. તેથી સૂર્યનારાયણ દેવને પોતાનું વચન યાદ આવ્યું અને તેઓ અવિરત યાત્રામાં ક્યારેય આરામ નહીં કરે. તે પોતાનું વચન યાદ આવતા જ સૂર્યનારાયણ દેવ રથને આગળ વધારવા માંગતા હતા. ત્યારે સૂર્યનારાયણ દેવે એક તળાવ પાસે 2 ગધેડાને જોયા. તેમના મનમાં વિચાર આવ્યો કે જ્યાં સુધી તેમના ઘોડા પાણી પીને આરામ કરે ત્યાં સુધી આ 2 ગધેડાને રથમાં જોડીને આગળની યાત્રા શરૂ કરું. આમ વિચારીને સૂર્યનારાયણ દેવ પોતાના સારથી અરુણને ઘોડાની જગ્યાએ પેલા 2 ગધેડાઓને ખેડવાનો આદેશ આપ્યો. સૂર્યનારાયણ દેવની આજ્ઞાથી સારથીએ ગધેડાને રથમાં જોડ્યા.
ખર તેમની ધીમી ગતિ સાથે સૂર્યના રથ સાથે પરિક્રમા માર્ગ પર આગળ ચાલવા લાગ્યા. રથની ધીમી ગતિને કારણે સૂર્યનું તેજ પણ ઝાંખું પડવા લાગ્યું. સૂર્યનારાયણના રથને ગધેડાના દ્વારા ખેંચવામાં આવે છે, તેથી તેને ખર મહિનો કે kharmaas કહેવાય છે. ખર મહિનો વર્ષમાં બે વાર આવે છે. એક જ્યારે ધનુ સંક્રાંતિ હોય છે અને જ્યારે મીન સંક્રાંતિ હોય છે. અને આમ આ સૂર્યનારાયણ દેવ મીનારક કમુરતાની કથા છે. આ માસમાં શુભ કાર્ય વર્જિત મનાય છે, પરંતુ ભક્તિ, ધ્યાનના, યોગના માર્ગ ઉપર ચાલવું, સાધુ સંતોની સેવા કરવી, ઈષ્ટદેવના મંત્ર જાપ કરવા, તીર્થાટન કરવું તે શુભ મનાય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપીને નિત્ય પ્રભુને પ્રાર્થના કરવી જોઈએ. આદિત્ય નમસ્કારમ યે કુર્વંતી દિને દિને દીર્ઘ આયુર્બલમ વીર્યમ તેજસ તેષામ ચ જાયતે. અકાલ મૃત્યુહરણમ સર્વવ્યાધિ વિનાશનમ સૂર્યપાદોદકમ તીર્થમ જઠરે ધરાયામ્યહમ. અર્થાત હે ભગવાન સૂર્યનારાયણ દેવ, હું આપને વંદન કરું છું. હે પરમ પ્રકાશમય દિવ્ય સ્વરૂપ, મને દીર્ઘ આયુષ્ય પ્રદાન કરો, શક્તિ પ્રદાન કરો, અકાલ મૃત્યુનો ભય જે છે તે મટાડો, મને વિજયની પ્રાપ્તિ થાવ, બધા પ્રકારના દુઃખનો વિનાશ થાય. હે સૂર્યનારાયણ દેવ, હું આપના ચરણોમાં વંદન કરું છું. તીર્થ સમાન પુણ્ય મને પ્રાપ્ત થાય એવી કૃપા કરો. આ રીતે ભગવાન સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપીને પ્રાર્થના કરાય છે. ભગવાન સૂર્યનારાયણ દેવની કૃપાથી સ્મરણ શક્તિ, જ્ઞાન શક્તિ, આરોગ્ય શક્તિ, માનસિક શારીરિક શક્તિ પ્રાપ્ત થાય છે. જીવનમાં યશ કીર્તિની પણ પ્રાપ્તિ થાય છે. લક્ષ્મી, ધન, વૈભવ અને વંશવૃદ્ધિ પણ થાય છે. એવા પરમ પ્રકાશમય સાક્ષાત ભગવાન નારાયણના સ્વરૂપ સૂર્યનારાયણ દેવને આપણે વંદન કરીએ છીએ. આ ઉપરાંત આજે નવગ્રહ મંત્ર જાપ પણ કરી શકાય છે. ત્રિદેવ સહિત આ મંત્રનો જપ જે ભક્તો 11 વખત, 21 વખત, 51, 108 વખત કરે છે, તેના કુંડળીમાં રહેલા બધા ગ્રહ શુભ પરિણામ આપે છે. મંત્ર છે: બ્રહ્મા મુરારી ત્રિપુરાંતકારી ભાનુ શશી ભૂમિ સુતો બુધશ્ચ ગુરુશ્ચ શુક્રઃ શનિ રાહુ કેતવ સર્વે ગ્રહા શાંતિકરા ભવંતુ. બોલો પરમ પ્રકાશમય દિવ્ય સ્વરૂપ પરમપિતા પરમાત્માની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.